કપા હુકાઈ જવા માંડ્યા. પેલા બરતળે કાલ આડો પડે ને તે પોણીએ ના આલી અને એની નજર લાગી ને કપાવામાં તો મારે તો કપા હુકાઈ ગયા. આ કપાન કેરીઓ ચેવી આવી હે, આ કોકરામાં પઠમ વળગી હે કપાન કેરીઓ. ઓમ ઓમ કપા જુઓ ને તો લીલા હેમ જેવા કપા પડ્યા. શું કરવાનું? પોણી હાલતો નહીં, બોરવાળો મરી ગયો. કાલ પોણી કીધું કાલ કે પોણી આલજે, એના કરીને એમાં બખાડો કાલ થયો. ત્યાં બોરવાળો હતો ને ચોક બહાર જઈને મરો રે ને, એટલે બહાર જઈને મરી ગયો. ત્યાં પાણીનું કીધું એટલા શીખર રાતે રાત ચોક ગોઠવી દીધો ને એને તે જતો રન મારતો ફોન આ કે મારતો આમ જવાનું થયું. ઓ પાણી ના આલવું પડે એટલા. અને કાલ લડાઈ લડાઈ હા કાઢી નાખ્યો અમારો. લાય મને તો ડોમો બોમો તો મેળવા દે. એ કહેતો હતો કે કાલ પાણી મળશે કાલ, તે આવતી લાઈટે પાણી આવે તો બે અહીંયા તો પીવા. પછી હું ઘેરથી આવી. આમાં તો કપામાં નકરું કંજરું થઈ ગયું. શું કરવાનું કેજી? હમ હમ આ પેલો આમાં બળતાળીઓ કહેતો કે કુંડી ભાજી નાખી, કુંડી ભાજી નાખીએ. કુંડી ચારમાં તો કુંડી એ દેખાતી નહીં. કાલે આવી ને કુંડી તો મૂકી દે. હા, કુંડી તો ઊભી હે. મારા બાજુમાં જ ડૂચો મારેલો, સીધું પોણી આખી સીધું હૈયામાં જ દા. હવે આ ધાર વાઈ હે એ થોડું મોટું થાય એટલે પછી વટાઈ દેવી, વટાઈ દેવી. હા, લે આ કપાના પોદા કેરીઓ ને બેરીઓ કરે ચૂંટ્યો. લે આ કપાએ ભાજી નાખ્યા. હા, નક્કી ટ્રેક્ટર આવેલું. ટ્રેક્ટર ઓમ ગયેલું, ટ્રેક્ટર હોય ક્યાં ગયેલું? હા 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 હા. એટલે આ ઝારમાં તો ચીલો પાડે લેવાની. લે હા, પેલા બળતડિયાના એડા હળવાઈ ગયેલો પેલો. આ પેલો રહ્યો ને એરો એરંડા હળવાઈ ગયેલો. આજ તો એને ભેગો થવા દે. કરે પૂછીને મારા કપા ભાજ્યા ના ઝાર ભાજી કરે પૂછીને. અરે મને પૂછ્યું તું લે તે. આજ તો ભેગો થવા દે. આજ તો પાવડે પાવડે મારું, પેલાને મારું, પેલાને મારું, હોરે એ ટ્રેક્ટર વાળાને મારું.
આ ભાવેજી તેથી પૈસા લેવાના કાલે ઈંડા હર્યા હતા. એ ઘેરે તો હા નહીં, પણ આજ તો ખેતરમાં જોવા દે. ખેતર બેતરમાં હોય ને પૈસા લઈને લેવા દે. હાલતા જ નહીં, પૈસા લઈ જાય એટલે. અમે ટ્રેક્ટર બેક્ટર હવે લઈને આપવું જ નહીં. કઈ અમે આવીએ. કાલે સોરા તે લઈ લઈ મરી ગયા, પોણી ના કરી. એટલે વિક્રમજી પોણી જ ના આવે તો સારું સૌથી. ખેતર દેખાતા નહીં તો યાર.
પેલા ભરતજી છે, ભરતજી કુપાજી.
આ તો તારે શેઢા પર પૂછી થઈ ગઈ છે. આ ભેંસો વાળાને કીધું તે વાપરા જ આવતા નહીં.
ભરતજી, તમારા ભાઈ થઈ ગયા?
હા. આમાં ભાઈ શું કામ હતું?
હા, તમારા ભાઈ થઈ ગયા. પેલા એમના હાર્યા તો તે પૈસા લેવાના. હા, ઓહો
પૈસા લેવાના? ટ્રેક્ટર લઈને તું આવ્યો તો છોકરા?
ઓહો.
ઓવે, સારું કર્યું તું. આમાં હું તને કહું, આ આપણે તું ટ્રેક્ટર ચોથે લઈને આવ્યો તો?
પેલા ખૂણિયા થાય.
પેલા કુણીએ થઈને પછી ચોથે કાઢી તું ઝાડમાં થઈને.
ઓહો, જારમાં થાય.
અમે તને બતાવું, જોયા ટ્રેક્ટર નાખી તું? હે જો, હે જોયા તું આ આ ઝાડમાં ચીલો પાડ્યો, ઝાડમાં ચીલો પાડ્યો ત્યાં કને પૂછીને તું તાર કહેવાય ના લઈને લે
અરે યાર, તમારા ભાઈએ એવું કીધું ખબર? મેં કીધું તું યાર, હું પેલા એને નેહરે થઈને કોઈ અધર થઈને ચડાવી દઉં હું તેમ ગમે તે કરી, પણ એને કે બરા કે વાયથન જ લઈ લે, કોણ બોલે કે વાયથન લઈ લે, કોણ બોલે કે હું જોઉં કે
કે પેલા નેડીએ થઈને આબા દે તે. હા, એરો રે ને બરતળિયો લડવા ફળી ગયો અને આ ઝાડમાં ચીલો પાડ્યો, તને ખબર નથી લે?
યાર હું હું જાણે
તું તાર પૈસા પડી ત્યાં મારા ઝાડ ચેલા ભાજ્યા, કપા ચેલા ભાજ્યા, ખબર પડતી નહીં?
યાર યાર યાર. અરે ભરતજી, અરે ભરતજી પર ભા બકડા ભાઈ, વાતો આપણો યાર. ઓલે યાર, હાથ ભાઈ ગયો લે યાર.
ખબર પડતી નહીં? આ તો તું છોકરો પડે ને એટલે તને ઊંચો માર્યો હો, એ કહેલા ના પાડે. આ તો જો પાવડો ફોડામ ચોડો આ પાડી દો. આ તો જો એને એને ખબર નહીં પડતી કે પેલા નેડી થઈને ટ્રેક્ટર લઈ જાય.
આજે એને હું પાડું તો તમે હું ભમા, હું ભમાઈ નાખું આજે એના ખેતરમાં જ જવું. આ તો મેં
જા કે તે મને કોઈની બીક નહીં લાગતી. જા, મારા કપા બપા ભાજી નાખી, ખબર પડતી નહીં. પાડી નાખું તો પેલા ના આબા દે. વરાય મારા ક્ષેત્રમાં શેઠો શેડા તો ક્ષેત્રમાં ટ્રેક્ટર નાખવાનું.
ના પાડતો તો પેલા ને હું આપું ના પાડતો તો હું નહીં લાવું એક ટ્રેક્ટર. પેલા ભરતજી કેવા, હા, હાથ ભાગી દીધો મારો. પૈસા જ માગી લેવા ડાયરેક્ટ, જે થવું એ થાય. આ બુદ્ધ પર ખેતર મેના
પેલો બધું બધું દાંત વાળી ગયો તો બધું એરંડા બેરંડા બધું ભાગી ગયું.
તારે એના બધા ભાઈ નાખ લે, ભાઈ નાખ તારા યાર, તો બધા ભાઈ નાખ ઉપર.
અરે ચાલે કર, આ દે કર. વાર્તા જોર આવ્યું તને?
તને તને માર ખાતા જોર આવી પેલા કા તા ભાઈએ ભરતજીએ ના પાડતો તો લે, પેલા શેઠ થઈને નીલા બોલ્યા ખૂણા થઈને લે યાર.
કોને માર્યો? ચમ એનું યાર બે વીઘા છે, એનું બે વીઘા જમીન ને
હું ના તો કહેતા આ નેડે થઈને લાવું લ્યા.
અહીંયા આટલે થઈને તો કાન ચાલો છો તમે તો આ ચડે એવું નહીં યાર, એના વાદે યાર.
એક થાય નહીં તારે એવું
એક પાટું તોડો.
ચોળો ચોળો.
અલે ચિયો, અલે ફોડી નાખું, તોડી નાખું. અય તું આમાં ઝાડમાં ટ્રેક્ટર તમ નાખી લે કપામ લે, તને હજુ ખબર પડતી નહીં?
એટલે આ યાર ભળ ભળ.
તને ના પાડે નહીં યાર, તને ના પાડે નહીં કે મારે શેઢે થઈને ટ્રેક્ટર નહીં લાવવાનું.
એટલે ડાયરેક્ટ ડાયરેક્ટ, એટલે ડાયરેક્ટ આમ લડવા લે, ભળ કરે. એટલે એ અલ્યા
લે તું કરે પૂછીને મારા કપામ થઈને ટ્રેક્ટર નાખી
અરે ભરતજી,
અરે
લે.
અરે ભરતજી, મારી વાત વાપર તું, મારી વાત વાપર.
શું કે બોલ?
તારો આગો શેઠો
મારો એટલા શેઠો આ તો પેલાનું પેલા ભાઈનું હ ખેતર.
કનું હા, એનું ખરીદ લીધેલું, લઈ લીધેલું હા.
તું ક્યાં લીધું? આ એને આડા એને આવડવા આયા.
એટલે લઈ લીધું લે યાર, તાર તો ખાલી બે વીઘા જ છે જમીન.
આ જો તારે ટ્રેક્ટર લાવવું હોય ને તો આમ ફરી પેલા નેડે થઈને લાવજે. તો આ શેઠે થઈને લાવે તો આ દોકો તો આ પગ ભાજી નાખી હું હોરા
અરે ભાજી ભાજી આ બા
હું વિફરે ને
હોવો પાછો.
અરે કે વન બે હારી એટલું જ વીઘા બે વીઘા છે.
બે વીઘા જ છે,
એ અલ્યા ધાર વાળો ના પીર કપાવાળો મારો આ
અરે
એ બે જ છે, બે જ વીઘા જ છે તેનું.
કપામ તું કેમ?
પણ ખબર ખરા કે આજુ બધું મારું હોય કે આ બધા ક્ષેત્રો આજુબાજુમાં તો મને
અરે બધે
આ તો રહ્યા ને, આ તો લુખવાડ હે યાર.
પહેલા ના કહેવાય? એ નહીં, મને પહેલા ના કહેવાય તો હું એક થઈને લાવો.
વાપર્યું, આ તો લુખવાડ હે એક નંબરની. જો આ પાડે કરે, આ તો શેતર મારો, આ તો મારો એમ કરે, જેને તેના આગળ બધાને આવું કે હે.
હા ભાઈ ઉભો રહો.
એટલે ભરત કે હું કોંજી કોંજી વાત કરે તું યાર, આટલા ભરત હમ વાત કર કે
એને તો ખાલી ચિયો ખાલી એ હમોરે જેવા
એ ઉભો ઉભો.
હું કોંજી કોંજી વાત કરે, આટલા
હમોરે જેવા
આ
આવી ગયો.
હોવા પાછો.
ભરતજી ભરતજી
અને હું તને કહું, તું મારા ઝાડમાં થઈને ને કપામાં થઈને ટ્રેક્ટર ચમ નખવરાય? તાર સત્તી ગાડાવટે ઓમ ફરીને આવે એવું હતું, તું એકન ચમ ના લાવે ટ્રેક્ટર?
મારે આટલે થઈને લાવવું હતું, શું કરી લઈએ આટલે થઈને,
તારો વાયકણ કાયદેસર રસ્તો નહીં, તારો રસ્તો આમ ફરીને. જો તને કીધું તાર ટ્રેક્ટર લાવવું તો પેલા પ્યાણા થઈને લાવજો, વચ્ચે લાવે ને તો આ દાકા હર
આટલે થઈને આજે આવશે ને કાલે આવશે,
આ દોકા હવે હરખાઈ નહીં રજો તને કહું. અને હવે તને હવે તને દત્તો કર્યો ને આટલો માર્યો ને તે
આજે આવશે ને કાલે આવશે.
અરે બરાબર ભરતજી
હજુ કોઈ મર્યાદામાં
પેલા થઈ જાવ.
એને આ કહી દે મને પૈસા આલ દે પછી મર્યાદા મારી નહીં રહે.
રહેવાનું.
તું મારા કરીને આવ્યો મારા ખેતરમાં તું આવે કપાત ને હળવા આવતો તું, હું તને ફટ થઈ ખેતરમાં ખેતરમાં
હા એને લે ભાઈ
આ લાલજી, મારી વાત સાંભળો તમે, મારી વાત સાંભળો.
પૈસા આલ્યા તક નતા આલ્યા?
કાલ બપોરે ટ્રેક્ટર લઈને આવો, આ બધા કપા બાપા બધી કટર જ મરાઈ દઈએ,
આ પોતે કે ભાઈ આમાં ઘાસનું અમે મારવાના.
કટર જ મરાઈ દઈએ હું.
જો આ તો કે હા બળતડિયો મારો હોય ને એટલે કે હા હતો, પણ જો તું રહ્યો ને આ તો તને પાડી નાખે, તને હોરસ છે.
એટલે બધો ને
અલે અરે અરે ભાવ લે
ખબર નહીં મારે, ખબર નહીં હજુ તા હું મારી નાખી લે તને હજુ ખબર નહીં.
લડવા દે લડવા દે મત ઊભો ઊભો. અલે સુરા દે રે આ ખાલી થોડી મહિના ક્યારે.
બસ લે બસ.
મેલો આ તો ભાજી નાખું તો ભાજી નાખું તો ના મેલો આજ તો, આજ તો ના મેલું લે, તારે છોડ દે લે, આજ તો ના મેલું આને
અલે રાજે અલે યાર અલે એ લડે લે. હા
અલે સોલે જલ્દી લે, અલે અલે
લે,
અલે સોરો કરે
યાર, આવું ના હોય લે યાર, અલે આવું ના હોય લે યાર, અલે આવું ના હોય લે, અલે યાર, અલે યાર, ના હોય લે.
આ બે ભાઈઓ.
અલે બે ડોહા ચાલે છે, લાત નહીં લે, પકડો કરે યાર.
આજ તો ના મેલું આને, આજ તો ના મેલું લે, આજ તો
અલે ચાલુ
અલે
આખરે
અલે
સોનો યાર મને રાહ
ભરતજી
લડવાનું એ તો કે લે, અલે આના કા
ના મેલું આજ તો.
લડશે ને લડશે બે ભાઈઓ નહીં તમે તમે જેવા મોટા જણા બહુ
લડવાનું એ તો કે લે, ઉભા લે, ઉભા લે, આ ઝાપી જા લે, હાના કાન લડવાનું મને.
જો હું જો તને કહું ખબર, આ આ કપારે મારા, આ દારીએ મારી, પેલા એરંડા રહ્યા ને એ હીરા એના.
હા હમ હમ
હવે આરે હું એક હાજર નતો સવારે કે તમને નતો આવ્યો ઓટો મારો ના હીરો આવ્યો કેવું કે ખબર મારે એરંડા આવવા તે આરે સીધો મારો આખો આગો બરાબર.
હમ હમ
જા ચંપલ લાવજે.
ઓને શું કીધું ખબર?
હમ.
ઓને
હમ.
આર્યો આવ્યો તો મને ખબર ના પડે ટ્રેક્ટર વાળાને કે ભાઈ પેલા રસ્તો પેણ થઈને પેણ હ એટલે નેડીએ. આ તો મને હતો ને એટલે ગાડા ટીકન થઈ અને ટ્રેક્ટર પકન કાઢ્યું, વાપરી ગયો. તાણા કપાનો ખૂણો આખો ભાજી નાખ્યો.
એ વિક્રમજી, મારી વાત સાંભળી કે નહીં સાંભળવી?
આખી આ ઝાડનો આ ઝાડમાં થઈને ટ્રેક્ટર નાખ્યું, અને શરમ આવે અને પેલા નેડીએ થઈને ના લાવ્યો,
મારી વાત સાંભળી, મારી વાત સાંભળો પેલા,
યાર તમારે યાર આવું તો
એકલ લઈને આવ્યો.
તમારે આવું ના કરાય યાર.
ના કરાય યાર.
મારી વાત સાંભળો.
મારા પૈસા આપી દે ને બસ ખેતરમાં ખેતરમાં બખાડા કરાવે યાર.
તારા પૈસા મળી જા. હું કા હમણાં ઘેર આવું ને હજે એટલે આપી દઉં. આથા આથા પછી પબ્લિક હું ઇજ્જત કાઢવા આવ્યો કોક ની.
એ પૈસા આપી દે ને તારે યાર ખેતરમાં બોલાવવાના, પછી મારે ખવડાવવાના, ઉપર પૈસા નહીં આવવાના, દાદાગીરી કરવાની.
આખો દાડો ક્ષેત્રો ક્ષેત્રો દોડ્યો દોડ્યો આવે.
તારા ખેતરમાં તો કદી ના આવો હવે.
તારા કારણે તો મારે લડવાનું થયું છે.
એ નહીં, તારા ખેતરમાં તો કદી ના આવો હવે.
ના આવતો તો હટ
તારા ખેતરમાં તો આવો કાલ તો બધું કટર મારી જતો રહું.
મારજે, આવજે, તારે તાકો તો આવજે.
કાકા થા તમે તો બોલ્યો.
અય જો હું તને હવે કહી દઉં, આટલી ફેર વિક્રમજી મને જતો કરું હું, હવે જતો નહીં કરું, હવે મને પગ ભાજી નાખી હું.
હવે આપણે જપી ગયા.
એટલે પ્રેમથી કહી દઉં હવે તને, તું ભાઈ જતો રહો, મારે નહીં લડવું અને કશું કરવું નહીં મારે. તું તારા એરંડા નેન્યા ના હા, મારા કપા મોટા મોટા, એટલે તું ભાડે બળતર કર મને બસ. તને એરીએ જ પેલી થઈ મારી આ ધાન બાર લીલી હેમ જેવી થઈ ને, તમારે બળતર કરો ને તમારે આ બધું લડવાના તો અત્યારે કરે. તમે તો હાથે કરીને બધા ક્ષેત્રમાં ટ્રેક્ટર નાખે.
આવું ના કરાય યાર તમારે.
હું તો સારું.
એની સત્તી એને સત્તી ગાડા ઉઠા તો ટ્રેક્ટર નહીં લાવતો.